જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું કે દ્વારકાની મૂર્તિમાં એક આંખ બંધ કેમ છે પુરાણો પ્રમાણે લગભગ પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરી વસાવી હતી ત્યારે જે સ્થાને એમનો મહેલ એટલે કે હરિગૃહ હતો ત્યાં જ દ્વારકાધીશ મંદિરનું નિર્માણ થયું મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણની શ્યામવર્ણી ચતુર્ભુજ પ્રતિમા છે જે ચાંદીના સિંહાસન પર વિરાજમાન છે તેઓએ પોતાના હાથમાં શંખ ચક્ર ગદા અને કમળ ધારણ કરેલા છે જગત મંદિર દ્વારકા રોજ લાખો ભક્તોથી ભરેલું હોય છે અહીં રોજ લાખો શ્રદ્ધાળુઓ માથું ટેકવે છે અને દ્વારકાધીશના ચરણ સ્પર્શ કરીને પોતાના ધન્યતા અનુભવે છે પરંતુ જો તમે સાચા કૃષ્ણ ભક્ત હોવ તો એ જરૂર જાણી લો કે દ્વારકાધીશ મંદિરના કૃષ્ણની મૂર્તિની એક ખાસિયત છે જે બહુ ઓછા લોકો જાણે છે શું તમને ખબર છે કે દ્વારકાધીશની મૂર્તિની એક આંખ બંધ છે મૂર્તિની રચના જ એવી રીતે છે કે તેની એક આંખ બંધ છે ત્યારે આ પાછળ કેટલીક લોકવાયકા છે દ્વારકાધીશની મૂર્તિની વિશેષતા એ છે કે દ્વારકાધીશની મૂર્તિની એક આંખ બંધ છે બીજું દ્વારકાધીશની મૂર્તિનું કદ લગભગ સવા બે ફૂટ જેટલું છે ત્રીજું ભગવાન દ્વારકાધીશના બે હાથ ઉપર અને બે હાથ નીચે દ્વારકાધીશ મૂર્તિના હસ્તમાં પહ્ર ગદા ચક્ર અને શંખ ધારણ કરેલા છે જન્માષ્ટમીએ ભગવાનને બાવન ગજની ધજા ચડે છે હવે આપણે જાણીશું કે ભગવાનની કઈ આંખ બંધ છે અને કઈ ખુલ્લી છે મંદિરમાં જે ભગવાન દ્વારકાધીશની મૂર્તિ છે તે અલૌકિક છે આ મૂર્તિની વિશેષતા એ છે કે આ મૂર્તિમાં ભગવાનની જમણી આંખ બંધ છે અને ડાબી આંખ અડધી ખુલવા જઈ રહી છે આ પાછળ એક લોકવાયકા હોવાનું કહેવાય છે એક આંખ બંધ હોવાનું કારણ ભગવાન દ્વારકાધીશને એક આંખ બંધ વિશે એવી લોકવાયકા છે કે હુમલાખોર બાદશાહ મોહમ્મદ શાહ દ્વારકાના પાદર સુધી પહોંચી ગયો હતો આ સમયે ગુંગણી બ્રાહ્મણોએ તથા અન્ય સમાજના આગેવાનોએ આ મૂર્તિને દ્વારકાધીશ જગત મંદિરથી અડધો કિલોમીટર દૂર સિદ્ધનાથ મહાદેવના મંદિરની સામે સાવિત્રી વાવ પાસે રામવાડીમાં છુપાવી હતી અને વિધર્મી યોદ્ધાઓ દ્વારકામાં ઘૂસી ગયા ત્યારે આ મૂર્તિને સાવિત્રી વાવમાં છુપાવાઈ હતી બેગડાના આક્રમણ દરમિયાન વર્ષ સુધી મંદિર મૂર્તિ વિહોણું રહ્યું હતું દ્વારકામાંથી વિધર્મીઓને હાંકી કાઢ્યા બાદ આ મૂર્તિને ફરીથી જગત મંદિરમાં બિરાજમાન કરાય છે બીજી વાયકા મુજબ આ મૂર્તિ સાવિત્રી વાવમાંથી ઉત્પન્ન થઈ છે પરંતુ હકીકતમાં આ મૂર્તિને ત્યાં સંતાળાઈ હતી અને મૂર્તિ ત્યાંથી અહીં મંદિરમાં લવાય ત્યારે એક આંખ બંધ રહી અને બીજી અડધી જ ખુલ્લી રહી તેવી લોકવાયકા છે તો મિત્રો મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ જોડે શેર પણ કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો થેન્ક યુ ફોર વોચિંગ